નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પરંતુ આ સમાચાર જોતા પહેલા મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો લગ્નમાં બગી, ફટાકડા અને નોટો ઉડાડવા ઉપર સખત પ્રતિબંધ કરવામાં આવ્યો. મહેમાન પણ નિયમ તોડે તો ઘરધણીને 1.5 લાખ રૂપિયા દંડ ચૂકવવો પડશે. જ્યારે મિત્રો, સગાઈ, મામેરા, મરણ પ્રસંગ માટે ભરવાડ સમાજનું મોટું બંધારણ આવ્યું સામે. વિદેશ ગયેલા ભારતીયોએ ગુજરાતના બજેટથી 4 ગણા રૂપિયા મોકલાવ્યા. વિદેશી મુદ્રા ભંડારમાં પણ રેકોર્ડ તોડ્યો. અજીત પવારના પત્ની સુનેત્રા બનશે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ. એનસીપીના દિગ્ગજ નેતાઓએ કરી મુલાકાત. હવેથી મિત્રો, ભારતમાં સોશિયલ મીડિયા માટે નક્કી કરાશે ઉંમર. બાળકોમાં ડિજિટલ વ્યસન અંગે સરકારે ચિંતિત જોવા મળી. જ્યારે મિત્રો, આ અહેવાલ નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવાના થોડા દિવસો પહેલા જ રજૂ કરવામાં આવ્યું. અયોધ્યામાં ગેંગરેપ મામલે સપા નેતા નિર્દોષ જાહેર. યોગી સરકારે દુકાન ઉપર બુલડોઝર ફેરવ્યું હતું. મધ્યપ્રદેશમાં ભાજપના નેતાએ મહિલાને દોડાવી દોડાવીને મારી, સળિયાના ઢગલા ઉપર પડી તોય મારતો રહ્યો. સંસદમાં આર્થિક સર્વે રજૂ કરવામાં આવ્યો. એઆઈ અને સોના ચાંદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો, પરંતુ જીડીપી 6.8થી 7.2% રહેવાનું અનુમાન પણ આપ્યું. ત્યારબાદ મિત્રો, 30 વર્ષ બાદ પહેલીવાર હાથ ઊંચો કરીને મતદાન. મેયરની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસની મોટી ભૂલ ભાજપને ફળી. ભાગ્યનો વિચિત્ર ખેલ આવ્યો સામે. અમદાવાદ પ્લેન ક્રેશમાં જે 11 નંબર લકી હતો તે મિત્રો, બારામતીમાં અમંગળ સાબિત થયો. ટૂંક જ સમયમાં ભારત અને અમેરિકા ટ્રેડ ડીલની થઈ શકે છે મોટી જાહેરાત. તબક્કાવાર લાગુ કરવાનું પણ આયોજન શરૂ. ત્યારબાદ મિત્રો, બારામતીમાં અજીત પવારનું વિમાન દુર્ઘટનામાં ગ્રસ્ત જોવા મળ્યું, જ્યારે વિશેષ ટીમ તપાસ કરશે. જ્યારે ક્રૂ સંબંધિત દસ્તાવેજ, રડાર ડેટાનું રેકોર્ડિંગ અથવા સીસીટીવી ફૂટેજનો પણ સમાવેશ. મુંબઈ અને અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો 13મો સ્ટીલ બ્રિજ તૈયાર. મેટ્રો ટનલને લોડ ન પડે એટલા માટે કાલુપુર અને શાહપુર સ્ટેશન વચ્ચે બનાવ્યો.
અમદાવાદમાં એએમટીએસનું 991 કરોડનું ડ્રાફ્ટ બજેટ તૈયાર અને સંચાલન માટે ફરી એકવાર 600 કરોડની લોન લેશે. જ્યારે મિત્રો, કુલ દેવું 5000 કરોડને પાર જશે. અને મિત્રો, આ દેવાના બોજ વચ્ચે એએમટીએસનું હાઈટેક આયોજનના કારણે અમદાવાદીઓના માથે ભાર આવશે. બોટાદના હળદળ ગામના ઘર્ષણ કેસમાં આપ નેતા રાજુ કપરડા અને પ્રવીણ રામના જામીન મંજૂર, 4 મહિનાથી જેલમાં હતા બંધ. ત્યારબાદ મિત્રો, ગોંડલમાં અમિત ખૂંટના આપઘાત કેસમાં 8 મહિનાથી ફરાર મુખ્ય આરોપી જુનાગઢથી ઝડપાયો. જ્યારે મિત્રો, પોલીસથી બચવા માટે 5 અલગ અલગ રાજ્યોમાં ફરી વળ્યો હતો. ગીર સોમનાથના તલાલામાં બે સગીર બહેનો ઉપર દુષ્કર્મ કરવામાં આવ્યું, જ્યારે ગુનો આચરી જંગલમાં છુપાયેલા બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદમાં અસલાલીમાં 1.86 કરોડના દારૂ ઉપર લોલર ફેરવવામાં આવ્યું. જ્યારે મિત્રો, ડ્રાય સ્ટેટમાં આટલો મોટો જથ્થો ક્યાંથી ઘૂસ્યો તે મિત્રો સૌથી મોટો સવાલ આવ્યો સામે. ત્યારબાદ મિત્રો, પુત્રનો જીવ બચાવવા માટે પિતાએ ખૂંખાર દીપડાને મોતને ઘાટ ઉતાર્યો. ઉનાના ગાંગડા ગામની સીમમાં મોડી રાત્રે બની હતી આ ઘટના. અમદાવાદમાં ઘી કાંટામાં તવનતાળની પોળમાં મકાન ધરાશયી થતા 3 લોકો દટાયા, જ્યારે મિત્રો વૃદ્ધ મહિલાનું થયું મોત. બીજા એક મોટા સમાચારની વાત કરવામાં આવે તો એએમસી સ્કૂલનું બોર્ડનું અજબ ગજબ બજેટ આવ્યું સામે. વિદ્યાર્થીઓ હવેથી એઆઈના પાઠ સાથે સાથે ભરત ગૂંથણ અને જરીકામ પણ શીખશે. જ્યારે મિત્રો, વર્ષ 2026-27 માટેનું 1205 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડામાં પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ગેરરીતિ આવી સામે. જ્યારે મિત્રો, બે ઉમેદવારોએ ગજબનું કાવતરું ઘડ્યું. દોડની પરીક્ષામાં નાપાસ થવાના ડરે એક ઉમેદવારે પોતાના પગમાં બાંધેલી આરએફઆઈડી ચીપ કટરથી કાપીને પોતાની સાથે દોડતા મિત્રને આપી દીધી. ગાંધીનગરના વલાદ ગામના ખેતરમાં લાઇટના અજવાળે ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા, 10 લોકો ઝડપાયા, સંચાલક ફરાર. વિકાસના નામે ધૂળનો ધુમાડો ઉડ્યો. વડોદરા શહેરમાં ખોદકામ અને બાંધકામથી લોકોની હાલત કફોડી બની. અમદાવાદમાં હિંમતનગર ટુ હૈદરાબાદ ચાલતા બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. 3.6 લાખમાં વેચાયેલા બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
ગુજરાતમાં પણ યુજીસીના વિરોધની આગ ભભૂકી, સવર્ણ સમાજ નારાજ જોવા મળ્યો, જ્યારે ભાજપને ફેંક્યો પડકાર. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ભરૂચમાં 7.50 કરોડનું મનરેગા કૌભાંડ આવ્યું સામે. હાઈકોર્ટે ગોંગી નેતા હીરા જોટવા અને પુત્ર દિગ્વિજય સહિત 10ના જામીન ફગાવ્યા. ત્યારબાદ નશાકારક કફ સિરપની 2520 બોટલ સાથે અમદાવાદના બે શખ્સ ઝડપાયા, જ્યારે 4.15 લાખની કફ સિરપ સહિત 8.16 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. અને મિત્રો, ચાંગોદર પોલીસે પાંચ શખ્સ સામે કાયદેસર ગુનો નોંધ્યો. ધાંગધ્રામાં દુકાનો પર 83.72 લાખની લોન લઈ પાંચ વેપારી સાથે છેતરપિંડી કરવામાં આવી, જ્યારે બે મહિલા સહિત પાંચ શખ્સ સામે ગુનો. ગાંધીનગરમાં ફરી એકવાર મિત્રો ઝૂંપડપટ્ટી ઊભી ન થાય તે માટે ખાસ પગલાં લેવામાં આવ્યા. દબાણ દૂર કરવા મેગા ઓપરેશન, સેક્ટરોમાં પણ 325 ઝૂંપડા દૂર કરવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો, અમદાવાદના રખિયાલ સિવિક સેન્ટરમાં એસીબીનો મોટો દરોડો. આધાર કાર્ડ માટે 32,000ની લાંચ લેતા ત્રણ લોકો ઝડપાયા. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન સેનાની રેન્કિંગ ઘટી, ટોપ 10માંથી બહાર ફેંકાયું પાકિસ્તાન. હવેથી મિત્રો, રખડતા શ્વાન મુદ્દે તમામ રાજ્યોની સુનાવણી પૂર્ણ કરવામાં આવી, જ્યારે મિત્રો સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. હવે મિત્રો જોઈ લઈએ સોના અને ચાંદીના ભાવ, જ્યારે મિત્રો ઐતિહાસિક રેકોર્ડ તૂટ્યો. ચાંદી મિત્રો પહેલી વાર 4 લાખને પાર થઈ, જ્યારે મિત્રો સોનામાં પણ 15,943નો તોતિંગ ઉછાળો જોવા મળ્યો. મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા. અમેરિકામાં રહેતા ગુજરાતીએ પોતાની 12 કરોડ રૂપિયાની જમીન દાનમાં આપી દીધી, જ્યારે મિત્રો તારાપુરમાં બનશે મોટી કોલેજ. હવે મિત્રો જોઈ લઈએ આજના છેલ્લા સમાચાર. એલપીજી ગેસથી લઈને પાન મસાલા અને સિગારેટ સુધી 1 ફેબ્રુઆરીથી થશે પાંચ મોટા ફેરફાર. એ મિત્રો જાણી લેજો, કારણ કે પહેલી તારીખે આપણા સમાચાર જોવાનું ભૂલતા નહીં, કારણ કે પાંચ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે મિત્રો એકમાત્ર NB TV Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.